મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બોનાફાઈડ પરચેઝરના કિસ્સામાં જિલ્લા અને રાજ્ય કક્ષાએ જમીનની ખેતીથી ખેતી અને ખેતીથી બિનખેતીના હેતુફેરની કામગીરીની દરખાસ્તોની મંજૂરીમાં ત્વરિતતા લાવવાનો એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. રાજ્યમાં પ્રવર્તમાન નિયમો અનુસાર જે જમીનનું વેલ્યુએશન પચાસ લાખ રૂપિયાથી વધુ હોય તેવા કિસ્સામાં bonofied પરચેઝર રાજ્ય કક્ષાઓથી ફરજિયાત મંજૂરી લેવી પડે છે. જેમાં bonofied પરચેઝરના કિસ્સામાં પાંચ કરોડ રૂપિયા સુધીના જમીનના વેલ્યુએશન ઉપર પ્રીમિયમ મંજૂરી જિલ્લા કલેક્ટર આપી શકશે. તદનુસાર મહેસૂલ વિભાગના તારીખ સત્તર ત્રણ બે હજાર સત્તરના ઠરાવ મુજબ bonofied પરચેઝર કિસ્સામાં જમીનની વેલ્યુએશનના આધારે પ્રીમિયમ વસૂલવાની હાલની સત્તા સોંપણીમાં ફેરફાર કરીને હવે પાંચ કરોડ રૂપિયા સુધીની જમીનના વેલ્યુએશન ઉપર પ્રીમિયમ વસૂલવાની મંજૂરીની સત્તાઓ જિલ્લા કલેક્ટરને સોંપવામાં આવી છે. bonofied પરચેઝરની અરજીઓનો ઝડપથી નિકાલ થતાં સમગ્ર કાર્યવાહી વધુ વેગવંતી બનશે અને પરિણામે વિકાસ પ્રક્રિયા પણ વેગ પડશે.